Ganesh Chaturthi special ગણપતિજીના પ્રિય એવા ગોળ ચુરમાના લાડુ આજે આપણે બનાવીશું, જેમાં ફ્રેન્ડ્સ તમારે નથી લોટ બાંધવાની ઝંઝટ, મુઠિયા તળવાની ઝંઝટ કે નથી ભાખરી વણવાની ઝંઝટ, અને એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર આજે આપણે આ ગોળ ચુરમાના લાડુ બનાવીશું. તો પણ ખૂબ જ સરસ સોફ્ટ એવા આપણા દાણેદાર લાડુ બનીને રેડી થયા છે. તમે અહીંયા જોઈ શકો છો, મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવા આપણે આજે લાડુ રેડી કરેલા છે ફ્રેન્ડ્સ. તો ચાલો જોશું તેની રેસીપી, વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો લાડુ બનાવવા માટે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તે વાટકી ભરીને આપણે 2 વાટકી અહીંયા ઘઉંનો જાડો લોટ લીધો છે, જે આપણે ભાખરી બનાવવા માટે ઉપયોગમાં લઈએ તે લોટનો ઉપયોગ કરવાનો છે. રોટલી માટેનો લોટ નહીં લેવાનો, નહીંતર લાડવા છે તે ચીકણા બનશે. આ રીતે ભેડકાનો જ ઉપયોગ કરવામાં આવે છે, જાડું ભેડકું આવે છે તેનો. તો આ રીતે આપણે 2 વાટકી લઈ લીધો છે જાડો ભાખરીનો લોટ, તમે અહીંયા જોઈ શકો છો. તમારે જો આની અંદર રવો કે ચણાનો લોટ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય છે. તો મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી બધા લોકો આ રીતે લાડવા બનાવી શકે. હવે તેમાં આપણે 4 નાની ચમચી જેટલું ઘીનું મોણ આપી દઈશું. તેલ નહીં, આ ઘીનું જ મોણ આપવાનું છે. તો આ રીતે આપણે 4 ચમચી મોણ આપેલું છે. જો મોણ ન આપવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મોણ આપશો તો લાડવા છે તે વધુ સોફ્ટ બનશે. અને જે વાટકી ભરીને આપણે લોટ લીધેલો તે જ વાટકી ભરીને આપણે 1 વાટકી જેટલું પાણી લેવાનું છે. 2 વાટકી લોટ છે તેની સામે આપણે 1 વાટકી પાણી લેવાનું છે. આ ફ્રેન્ડ્સ તમારે ખાસ ધ્યાન રાખવાની ટિપ્સ કે 2 વાટકી લોટ અને 1 વાટકી પાણી ઉમેરવાનું છે. તો હવે મોણ આપણે સરસ લોટમાં આપી દીધું છે. આ રીતે મોણ આપી દઈને પછી આપણે પાણી ઉમેરી દઈશું અને ચમચાની મદદથી બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. અહીંયા લોટ બાંધવાની પણ ઝંઝટ નથી ફ્રેન્ડ્સ, ફટાફટ આ પ્રોસેસ થઈ જાય છે. તમે અહીંયા જોઈ શકો છો, કલાકો સુધી તમારે મુઠિયા વાળીને તળવાની ઝંઝટમાંથી પણ છુટકારો મળી જવાનો છે. તો પણ આ લાડુ ખૂબ જ સરસ એવા સોફ્ટ અને ફરસા બને છે. અને લોટમાં આપણે નોર્મલ ઠંડુ પાણી જ ઉમેરેલું છે, જે માટલાનું પાણી હોય તે. તમારે જો ગરમ કરીને નવસેકું પાણી ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકાય છે. અને મોણ ઉમેરવાનું છે તે વાતનું પણ ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે. તો 2 મિનિટ જેટલો પણ સમય નથી થયો અને આપણો લોટ બંધાઈ ગયો છે. અહીંયા જોઈ શકો છો, ના વધુ ઢીલો ના વધુ કઠણ, આ રીતનો આપણે લોટ રાખવાનો છે. પાણી વધુ ન થઈ જાય કે પાણી ઓછું ન થાય તે વાતનું પણ ધ્યાન રાખવાનું, પરફેક્ટ રેશિયો રાખવાનો છે. હવે લઈ લેશું કોઈ પણ એક પ્લેટ. પ્લેટને આપણે સરસ ઘીથી ગ્રીસ કરી દેશું અને આપણે જે લોટ તૈયાર કરેલો તેને થાળીમાં આ રીતે ફેલાવી દેવાનો છે. આપણે આને મુઠિયા નથી વાળવાના, આ રીતે સરસ તેને થાળીમાં ફેલાવી દેવાનો છે. એક સરખો બધી જગ્યાએ ફેલાવવાનો છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા બધો લોટ આપણો એક થાળીમાં આવી ગયો છે, પણ તમે વધુ માત્રામાં આ રીતે લાડુ બનાવતા હોય ને તો તમારે સેમ પ્રોસેસ ફોલો કરવાની છે. આ રીતે લોટને સરસ પ્રેસ કરતા જઈને થાળીમાં સરસ બધી જગ્યાએ આપણે લોટને ફેલાવી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતના આપણે લોટને સરસ ફેલાવી દીધો છે. થાળીમાં એક સરખો જ લોટને પાથરવાનો છે, એક જગ્યાએ જાડો એક જગ્યાએ પાતળો એવી રીતે નહીં. તો હવે આપણે એક પેનમાં પાણીને ગરમ થવા માટે રાખી દઈશું. આ રીતે પાણી ગરમ થાય ને ફ્રેન્ડ્સ એટલે તેની અંદર એક કાંઠો મૂકી દેવાનો. પછી આપણે જે લોટ સેટ કરીને રાખેલો તે થાળી રાખી દેવાની.
અને વધુ પાણી નહીં ઉમેરવાનું, બસ આટલું જ પાણી ઉમેરવાનું છે. હવે તમારી પાસે જો કોઈ એવડું ફિક્સ ઢાંકણ હોય તો ઢાંકી દેવાનું, અથવા નથી ઢાંકણ તો એમનેમ પણ તમે લોટને બાફી શકો છો. પણ ઢાંકણ હોય તો જરૂરથી આગળ લોટ ઉપર તમે ઢાંકજો, જેથી પાણીની વરાળ લોટ ઉપર જાય નહીં. તો અહીંયા ફ્રેન્ડ્સ થોડી એવી પાણીની વરાળ આપણા લોટ ઉપર છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે તેને 5 મિનિટ માટે ખુલ્લું પકાવવાનું છે, એટલે સરસ એવો જે પાણી ઉપર ચોટેલું છે તે બધું સુકાઈ જાય. લોટને આપણે પાણીની અંદર 15 મિનિટ માટે સ્ટીમ થવા માટે રાખેલો છે. ઓછો નહીં રાખવાનો, 15 મિનિટ તો મિનિમમ તમારે તેને સ્ટીમ થવા માટે રાખવાનો છે. સાઈડમાં તમે બીજું કામ કરી શકો છો. તો આ રીતે 15 મિનિટ આપણે ઢાંકીને પકવેલો અને 5 મિનિટ આપણે ખુલ્લું પકવેલું, જેથી ઉપર વરાળ લાગેલી તે બધું પાણી છે તે સુકાઈ જાય એટલા માટે. હવે ગરમ છે ત્યાં જ આપણે તેમાં કટ લગાવી દઈશું. આ રીતે નાના નાના ટુકડા કટ કરી લેવાના છે. આમાં ફ્રેન્ડ્સ તમારે મિક્સર જારમાં પણ ઉમેરવાની કંઈ જ જરૂર નથી, એમનેમ પણ આ લોટમાંથી ખૂબ જ સરસ દાણેદાર એવો ભૂકો રેડી થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો. હવે આ ક્યુબને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું. 10થી 15 મિનિટ માટે ઠંડુ થઈ જાય ને પછી તેમાં હાથેથી અડી શકીએ એટલું ગરમ હોય ત્યારે જ આપણે તેને સરસ ભૂકો કરી લેવાનો છે. અહીંયા જોઈ શકો છો સરસ એવા આપણા સ્ટીમ થઈ ગયા છે લોટ. તો હવે શું કરશું આપણે તેની અંદર ઉમેરવા માટે જાયફળ એલચીનો પાવડર વાટવાનો છે. જાયફળ એલચીનો પાવડર ફ્રેન્ડ્સ તમે જરૂરથી ઉમેરજો. લાડુની અંદર ખૂબ જ સરસ એવો ફ્લેવર આવશે. તો અડધું આપણે અહીંયા જાયફળ લીધું છે અને 3 નંગ એલચી લીધી છે. એલચીને આપણે આ રીતે ખોલી લેવાની છે અને તેને સરસ વાટીને ફાઇન એવો પાવડર રેડી કરી લેશું. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. હાલ જ ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે, તો ગણપતિજીને પ્રસાદમાં ધરાવવા માટે ફ્રેન્ડ્સ તમે તો આ લાડુ તમે ગણપતિજીને પ્રસાદમાં ધરાવવા માટે બનાવી શકો છો. બિલકુલ ઓઇલ ફ્રી લાડુ આપણે રેડી કરેલા છે. તો આ રીતનો આપણે સરસ ફાઇન એવો પાવડર રેડી કરી લીધો છે. આ રીતે ખાયણી દસ્તામાં ભૂકો કરવાથી તેની ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે છે અને જળવાઈ રહે છે સુગંધ, જે મિક્સર જારની અંદર પ્રોપર નહીં આવે. એટલે તમે આ રીતે ખાયણી દસ્તાની અંદર જ સરસ એવો તેનો પાવડર રેડી કરી લેજો. તો હવે મુઠિયા પણ આપણા ઠંડા થઈ ગયા છે, જે લોટ હતો તેના ટુકડા. તો હવે તેને આપણે સરસ આ રીતે હાથેથી ક્રશ કરી નાખવાના છે. તમે જોઈ શકો છો મિક્સર જારમાં ઉમેર્યા વગર પણ સરસ એવો ફાઇન ભૂક્કો થઈ જાય છે. અહીંયા લોટ હાથેથી અડી શકીએ એટલો ઠંડો થાય ત્યારે આપણે તેનો ભૂક્કો કરી લેશું. આ રીતે સાવ સરળ સિમ્પલ રીત છે ફ્રેન્ડ્સ. તમારી પાસે વધુ સમય નથી ને પ્રસાદ માટે તમારે જો ગોળ ચૂરમાના લાડુ બનાવવાના છે ને તો આ રીત તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. સાવ સરળ સિમ્પલ છે. તો અહીંયા આપણે આ રીતના ભૂક્કો રેડી કરી લીધો છે લોટમાંથી. લોટને 15 મિનિટ માટે બાફવો ખૂબ જરૂરી છે. જે વાટકી ભરીને આપણે લોટ લીધો તો તે વાટકી ભરીને અડધી વાટકી જેટલું આપણે ઘી લીધું છે, પણ ઘી બધું અહીંયા ઉપયોગમાં નહીં આવી જાય, અડધી વાટકી જેટલું એમાંથી પણ બચશે. એટલે આપણે અહીંયા અડધી વાટકી લીધી છે, પણ અડધી વાટકીનો ઉપયોગ નહીં થાય. તો થોડું ઘી ઉમેરી દેશું અને આપણે થોડા એવા ડ્રાયફ્રૂટ લીધા છે, પસંદ હોય તો જ ઉમેરવા અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. ડ્રાયફ્રૂટને આપણે ઘીમાં સરસ શેકી લેવાના છે. ડ્રાયફ્રૂટને ઘીમાં શેકવાથી તેનું ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને ક્રન્ચી પણ લાગે છે, જે લાડુ ખાતી વખતે ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે તમે તેને શેકીને જ ઉમેરજો. તો આપણે અહીંયા ડ્રાયફ્રૂટ સરસ શેકી લીધું છે મીડિયમ ફ્લેમ ઉપર, વધુ ડાર્ક નહીં કરવાનું. આ રીતે ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી જ આપણે તેને શેકવાનું છે. તો હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું અને જે બાકી રહેલું ઘી છે તે આપણે ઉમેરી દઈશું. પણ અડધી વાટકી છે તેમાંથી પણ આપણે ઘી બચાવવાનું છે, તો થોડું એવું જ આપણે અહીંયા ઘીનો ઉપયોગ કરીશું. આજે આપણે ઓછા ઘીની અંદર આ લાડુ રેડી કરવાના છે, તો 2થી 3 ચમચી જેટલું આપણે ઉપરથી ઘી ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો અડધી વાટકીમાંથી પણ આટલું ઘી બચેલું છે. હવે આપણે એક વાટકી જેટલો ગોળ લીધો છે. ગોળ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછો ઉમેરી શકો છો. એક વાટકી લીધો છે, તમે અહીંયા અડધી વાટકી પણ ગોળ ઉમેરી શકો છો. એક જ ઘરમાં રહેલી કોઈ વાટકી લઈ લેવાનું, તે માપથી જ આપણે આ લાડુનું માપ સેટ કરેલું છે, કારણ કે બધા પાસે કપ નથી હોતા, મેજરિંગ કપ, એટલે ઘરમાં તો વાટકી હોય જ છે. તો તે વાટકીનું માપ કરીને તમારે આ બધી પ્રોસેસ કરવાની છે, જેથી તમારાથી પણ પરફેક્ટ લાડુ બને. અહીંયા આપણે ગોળનો પાયો નથી લેવાનો, ફક્ત ગોળને મેલ્ટ જ કરવાનો છે. એટલે આપણે ગોળને ઝીણો સમારીને લીધો છે. ઘી ગરમ છે અને ગોળ પણ સરસ ઝીણો સમારેલો છે, એટલે સરસ આ રીતે ગોળ મેલ્ટ થઈ ગયો છે. બસ આટલો જ મેલ્ટ કરવાનો છે. આપણે તેને વધુ ઓવરકુક નથી કરવાનો. જો ઓવરકુક ગોળ થઈ જશે ને ફ્રેન્ડ્સ, તો આપણા લાડુ ચવળ બની જશે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતનું જ આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. હવે તેની અંદર આપણે ઉમેરી દેવાનું છે નારિયેળનું છીણ. તો અહીંયા સૂકું જાડું નારિયેળનું છીણ આવે છે તે લીધું છે. તે આ લાડુની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે, એટલે જરૂરથી ઉમેરજો. સાથે ડ્રાયફ્રૂટને કટ કરીને ઉમેરેલા છે અને જાયફળ એલચીનો પાવડર પણ ઉમેરી દઈશું. અને જે આપણે લોટ બાફીને રાખેલો હતો તેનો આપણે પાવડર કરેલો છે તે ઉમેરી દેવાનો છે અને બધી વસ્તુને આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો. જો આ સમયે ફ્રેન્ડ્સ તમને એવું લાગતું હોય કે ઘીનું પ્રમાણ ઓછું છે અને લાડુ પરફેક્ટ નથી બંધાતા, તો જે વાટકી ભરીને આપણે ઘી લીધું હતું ને ઘી બચેલું છે ને તેને મેલ્ટ કરી લેવાનું એ ઘીને, પછી તમારે અહીંયા ઉમેરી દેવાનું. પણ અત્યારે પરફેક્ટ માપ છે એટલે કાંઈ જરૂર નથી, આપણે ઉપરથી ઘી નથી ઉમેરી રહ્યા. તો અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો સરસ એવું આપણું લાડુનું મિશ્રણ રેડી છે. આમાંથી તમને જે સાઇઝના લાડુ વાળવા હોય તે રીતે તમે લાડુ વાળી શકો છો. અહીંયા આપણે ઉપરથી ઘી ઉમેરવાની પણ જરૂર નથી, તો પણ આપણે લાડુનું મિશ્રણ સરસ લચપચતું છે. ખૂબ જ ઓછા ઘીની અંદર આ લાડુ બનીને તૈયાર પણ થઈ જાય છે. તો આ રીતનું આપણું મિશ્રણ છે. તો લાડુના મિશ્રણમાંથી આપણે લાડુ રેડી કરી લેશું. આ રીતનું તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો તમને આ શેપ વાળવામાં થોડી તકલીફ પડે છે, ગરમ હોય ત્યારે જ ફટાફટ આપણે તેમાંથી લાડુ વાળી લેશું. જો તમને આમ નથી ફાવતું તો આ રીતના બજારમાં મોલ્ડ પણ મળે છે લાડુ બનાવવાના ડિઝાઇનર, તેનો ઉપયોગ પણ કરી શકો છો અને તમે મોદક પણ બનાવી શકો છો. પણ ગણપતિજીને ગોળ ચૂરમાના લાડુ પ્રિય છે અને આ લાડુ દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે, એટલે આપણે આ રીતે બનાવેલા છે. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ લાડુ વાળીને રેડી કરી લેશું. લાડુ બનાવવા માટેની સાવ સરળ સિમ્પલ રીત છે ફ્રેન્ડ્સ. તમારે આમાં નથી મુઠિયા તળવાની ઝંઝટ, નથી ભાખરી શેકવાની ઝંઝટ કે નથી લોટ બાંધવાની ઝંઝટ.
ખૂબ જ ઓછા એવા ઘીમાં આ લાડુ બનીને તૈયાર પણ થઈ જાય છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, અચાનક મહેમાન આવી જાય ને ત્યારે તમે મીઠાઈમાં આ લાડુ જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને હાલ ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે તો દસે દસ દિવસ સુધી તમે ગણપતિજીને પ્રસાદમાં ધરાવવા માટે અલગ અલગ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. ગણપતિજીને તો ગોળ ચૂરમાના લાડુ ખૂબ જ પ્રિય છે ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે જરૂરથી લાડુ બનાવજો. અને રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવા ઘીથી લચપચતા આપણા લાડુ બનીને રેડી છે. આ લાડુને તમે 3થી 4 દિવસ સુધી ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. તો છે ને ખૂબ જ સરસ જોરદારની ટ્રીક, તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે લાડુ બનાવજો.